મીટિંગ વેન્યુ મેનેજમેન્ટમાં સ્થળ પસંદ કરી એન્ટ્રી કરવી, ગ્રામ પંચાયત કે જ્યાં તમે મીટિંગ કરવાના હોય એ. ત્યારબાદ મીટિંગ આસિસ્ટન્ટ મેનેજર, જે મીટિંગમાં ટીસીએમ કે એનું એડ કરવું અથવા એડ ના હોય તો એડ આસિસ્ટન્ટમાં જઈને એડ કરવું. મીટિંગ ઇન્વાઇટી, જેને મીટિંગમાં ઇન્વાઇટ કરવાના હોય, એક બે ચાર પર્સનના નામ લખી દેવાના. પછી ન્યૂ શેડ્યુલ મીટિંગ, આમાં તારીખ એકવીસ અગિયાર વાગે, મીટિંગ એનું જે પસંદ જે તમે કરેલું હશે એ, પીઆઈ ડિસ્કશન આ રીતે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં નાખી દેવું. ત્યારબાદ અહીંયા કેપ્ચર મીટિંગ ફોટો, નોટિસનો ફોટો પાડવો.
છે ને પેલો ખબર છે, આમાં ઓકે આમ આ ભૂમા ચાલે. હા, ત્રણ ગોમ.
બરાબર.
ફોન કરવો પડશે.
પેન્ડિંગ ટાસ્કમાં જવાનું.
કરતો નહીં ભાઈ કઈ.
પેન્ડિંગ ટાસ્કમાં જઈને
તું પછી હોય ફોન કરી દે બધાને.
એડ ચેરપર્સનમાં સરપંચનું નામ નાખી દેવાનું.
યસ ભાઈ, ફોન કરજો. ફોન થઈ ગયા.
એડ ઇન્વાઇટીમાં જે તમે આગળ એડ કર્યા હશે વિડીયોમાં મુજબ એ એ રીતના ઇન્વાઇટી પસંદ કરી લેવાના. આમાં અપોઇન્ટ કરીને ટીસીએમનું કે સિલેક્ટ કરી લેવું. પછી રજિસ્ટરમાં ડિસ્કશન, એડીઆઈ,
પછી કરો તો થઈ જાય ફટાફટ. ફોન કરજો પેલા નહીં હોય, ફોન કરો યાર. તમે વિડીયો નહીં ના નાખ નાખ કરો. હા, તમારો કોઈ વિડીયો જોવાનું નહીં હોય.
ખબરે પડી જો ને સાહેબ, એ લોકોને શું કરવાનું, બીજું બધું સિલેક્ટ કરી કરી.
સીસી પાસ કોણ ખબર ખબર ના પડે.
હે,
હા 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 હા.
આ રીતે ચારે પાંચે પાંચમાં ટીક આવી જવું જોઈએ.
રતિલાલ રાઠોડ.